तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network, જૂનાગઢ. અહેવાલ વલ્લભભાઈ પરમાર.
તારીખ 12 નવેમ્બર 2024થી તારીખ 15 નવેમ્બર સુધી 4 દિવસ અન્નક્ષેત્ર હલાવે છે. ભવનાથમાં ભવનાથ પોલીસ સ્ટેશનની પાછળના ભાગે આયોજક યુવક મંડળ અને કવિતાબેન પટેલને જહેમત, જ્યાં ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો.
પ્રસાદનો ખોટો બગાડ ન થાય તેની ખાસ કાળજી રાખો. છાશ અને પાણીના સ્ટોલ ઉપર કોઈના કપડાં ન બગડે તેની ખાસ કાળજી રાખો. છાશ અત્યારે પીવી.
હાલો માથા.
માટે પ્રસાદ અવશ્ય પધારો એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. પ્રસાદ લઈ લીધા બાદ નીચે પડેલો પ્રસાદ પોતપોતાની ડીશમાં લઈ લેવો, જેથી કરી
આ પાંભર ઈટાળા યુવક મિત્ર મંડળ આજે 36 વર્ષથી આ ચાલે છે. આ અન્નક્ષેત્રની અંદર અમારા ગામનો બધાનો સાથ સહકાર છે, આ બહેનોનો સાથ સહકાર છે અને આ 36મો વર્ષ છે. 2 દિવસની અંદર અમે 30થી 35 હજાર માણસ જમાડીએ છીએ અને શાંતિપૂર્વક હાલે છે. આ મારો સાથી મિત્ર રમેશભાઈ, માજી સરપંચ, ફાળાથી માંડી અને અહીંયા કડે 4 દિવસ સુધી સતત મહેનત કરે છે. આ બાજુ છે અમારા ગામના ઘનશ્યામભાઈના વેવાઈ બાબુભાઈ, એ મોટા દાતા છે અને અન્નક્ષેત્રની અંદર મહેનતમાં સાથ અને સહકાર આપે છે. આ ભાઈ છે અમારે મોટા ભાઈ સુરેશભાઈ, એ દાતા છે અને અન્નક્ષેત્રની અંદર મહેનત પણ કરે છે. આ અમારા સાથી મિત્ર બાપભાઈ કાયમીના માટે અમારી સાથે કામમાં આવે છે અને જૂનાગઢ પણ પરિપૂર્ણ થાય ત્યાં સુધી રહે છે. આ ભાઈ છે દોમડાના, આ અમારા કાકા ચંદુ કાકા, આ બધાનો સાથ સહકાર. અને દોમડાવાળા ભાઈની 10-15ની ટુકડી આવે છે. અમારા ગામની અંદર કદાચ ગમે એવી મોસમ હોય, જૂનાગઢ અન્નક્ષેત્રનું થાય એટલે ઘર દીઠ એક એક વ્યક્તિ ફરજિયાત આવે છે અને બધાના સાથ સહકારથી આ અન્નક્ષેત્ર હાલે છે. બોલો દાદા ભવનાથની.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।